જમવાનું રસોડું પણ બનાવ્યું છે. તમે બધા લોકો એટલો બધો સહકાર આપ્યો છે, તો એ કોઈ નાચવા કૂદવા માટે નથી આપ્યો મિત્રો. તમારા હક, અધિકાર, તમારી પર થતા અત્યાચાર ની સામે લડવા માટે પણ આપણે ભેગા થવાનું છે. આટલા માટે દુઃખ સાથે કહેવું પડે છે અમારે કે દર વખતે આપણે રેલીઓ કરીએ છીએ અને એવું આપણને પાછળથી વોટ્સઅપ પર, સોશિયલ મીડિયામાં કહેવામાં આવે કે આદિવાસી નસવાડીમાં ખાલી નાચી કૂદીને જતા રહે, બાકી બીજું કશું નહીં આવે. એટલે નાચવા કૂદવાનું એટલું નથી, લખી રાખો, તમારે લડવાનું પણ છે, તારે પણ આપણે ભેગા થવાનું છે. મિત્રો, કેવડિયામાં આપણા બે આદિવાસી યુવાનોનું મૃત્યુ થઈ ગયું કાલે જ, એક મરી ગયો. આમાં બૂમ પાડવાની તકલીફ, બૂમ પાડવાની જરૂર નથી. આ દુઃખની વાત કરું છું. આપણા યુવાનોનું, બે યુવાનોને મારી નાખવામાં આવ્યા આપણા આદિવાસી સમાજ. તમારામાંથી આપણો કોઈ પણ ભાઈ સાથે કોઈ અન્યાય થાય, ચલાવી લેવાય? ચલાવી લેવાય? તો લડવું જોઈએ કે નહીં લડવું જોઈએ? તો કેવડિયાના આદિવાસીઓને સહકાર આપવાનો છે કે નહીં આપવાનો? આપણા બે યુવાનોનું મૃત્યુ થયું છે અને સહકાર આપવો પડશે. અને આપણે બધા જરૂર પડે તો 13 તારીખ નક્કી કરવામાં આવી છે અને 13 તારીખે આપણે સહયોગ કરવાનો છે આપણા આદિવાસી મિત્રોને કે કાલે ઉઠીને તમારામાંથી ઉભેલા કોઈ પણ મારા આદિવાસી યુવાન પર કોઈ અત્યાચાર ના કરી જાય. જાગવાનું છે આપણે બધા. એટલા માટે આપણે બધા ભેગા થઈએ છીએ. નાચવા કૂદવા એટલા નહીં, એ તો આપણા હુનરમાં છે નાચવા કૂદવાનું, પણ તહેવાર પણ બતાવવી પડશે. આપણી તહેવાર આપણા પરદાદાઓ જે લડી ગયા, આપણા પરદાદાઓ જે કરી ગયા, એને આપણે ભૂલી ગયા છે. એ ભૂલવાનું નથી હવે. એટલે હવે આપણે સભા અહીંયાથી શરૂઆત કરીએ છીએ અને શાંતિથી આપણે જે વડીલો આપણને બે માર્ગદર્શન છે એને સાંભળશું અને જમવાનું પણ બનાવીશું. કોઈ અહીંયાથી આગુ પાછું થવાનું નથી. અને આપણે આજે આટલી મોટી સભામાં આપણા બે આદિવાસી યુવાનોનું મૃત્યુ થયું છે મિત્રો, તો આપણે 2 મિનિટ મૌન રાખીએ છીએ. મૌન શરૂ કરું છું. શાંતિ. જય જોહાર.